સાપુતારાની સેલગાએ આવેલી ચોકબજાર સુરતના પ્રવાસીઓને સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગના યુટર્નમાં લક્ઝરી બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ સંરક્ષણ દિવાલ સાથે અથડાવી ખીણમાં ખાબકી. સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઘાટ ઉપર યુટર્નમાં બાપા સીતારામ ટ્રાવેલ્સ બસ નંબર જી જે ત્રાણું ત્રાણું ઉધનાથી રવિવારે સાપુતારાની સેલગાએ આવ્યા હતા. તેઓ સાપુતારાના જોવાલાયક સ્થળો જોઈ સાંજે છ વાગે પરત સુરત જવા રવાના થયા હતા. દરમિયાન સાપુતારાથી બે કિલોમીટર અંતર આવેલ બસ ચાલકે ઓવરટેક કરવાની લાઈનમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ માર્ગ સાઈડના સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ ખીણમાં ખાબકતા મુસાફરોના ચીચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બનાવ પગલે રવિવારે ભીડ હોવાથી પ્રવાસીઓની મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ સાપુતારા પીએસઆઈ અને ઝેડ ભોયાને થતાં તેઓ સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી જઈ ઇજાગ્રસ્ત મુસાફરોને એકસો આઠ પોલીસ વાન, ખાનગી વાહનોમાં સામગહાન સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં બે બાળકો બસની નીચે ચકડાઈ જવાથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે સાપુતારા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.